પેલા જો આ ઉસ્તાદોને થોડું થોડું પાણી પી દો ને, હા, એટલે થોડાક વાંધો ન આવે, કારણ કે પરસેવો આમ નીકળી જાય. હા, સરસ બે વાણીનો સરસ આનંદ કરાયો ત્યારે એવા સદગુરુજી મારા શરણોમાં લઈ ગયો. કારણ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસી કો લાગુ પાય, ભલે હરિ ગુરુદેવની અમને ગોવિંદ દિયો બતાય. ગુરુ બિના જ્ઞાન ઉપજી નહીં, ગુરુ બિના મીટે ના ભેદ, ગુરુ બિના સંશય ના ટલે, ભલે વાંચીએ ચાર વેદ. એવો ગુરુનો મહિમા છે. કારણ કે દેવનો દેવ ગુરુદેવ, આદિ અનાદિનો દેવ. નતા સૂરજ નતા ચંદા નતા નવલખ તારા, તે દિના સંતો કે આ તો ભેખ અમારા. એવો સદગુરુ મહારાજ. ગુરુ તોને એસી કરી એસી કરે નહીં કોઈ, સાત દીપ નવખંડ મેં જેના પલા પડી પકડી શકે નહીં કોઈ. એવા સમયે સદગુરુ મહારાજનો માથે પંજો પડી જાય તેમ કહેવાય છે કે જન્મ મરણના ફેરા મટાડી દે એ સદગુરુ મહારાજ. અને જેને જેને મળી ગયા એના બેડા પાર થઈ ગયા. પાંચાળની ભૂમિની તો એમ કહેવાય છે બહુ ઉપના સંતોએ આપી છે, કવિઓએ બહુ બિરદાયું છે. કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડી જા ભગવાન, થા મારા ઘરનો મહેમાન તો તને સ્વર્ગ બોલાવું સાંભળા. અખડ પાણીને ખાખરા જ્યાં પથરાનો નહીં પાર, વગર દિયે જો વાળું કરે આ તો દેવકો પંચાળ. એ પાંચાળની ભૂમિ. હાલો હાલો, આ દબાઈ કેમ ગયો? અવાજ આવે ને બીજે શીનો. હાલો, એવા ભક્તો થઈ ગયા અહીંયા.
ભગત બીજ પલટે નહીં જુગ જાય અનંત, આ ઊંચ નીચ ઘેરે અવતરે, આખર સંતો ના સંત. જ્યાં જ્યાં નજર કરો તમે તેમ કહેવાય છે કે સિદ્ધ પુરુષો તમને જોવા મળે છે. અને અનેક ભક્તોએ આશરા ધર્મ નિભાવ્યો. આ આશરાનો ધર્મ કેવડો મોટો છે. જ્યાં જ્યાં ટુકડો મળે, એમ કહેવાય છે ને, જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. આ પાંચાળની ભૂમિમાં મીઠો આવકારો મળતો, ભાવ મળે, પ્રેમ મળે. પ્રેમ વિના પામું નહીં હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના નહીં મળે નંદકુમાર. એ પ્રેમની પરિભાષા છે. ઈ સ્નેહ અને પ્રેમ અહીંયા જોવા મળે. એટલે તો આપણે કવિએ વાણીમાં કીધું છે ને કે તારા આંગણિયા, એ અવાજ છે જ આગો પાછો કરો ને મારા ભાઈ. અજ તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો અરે આપ જે રે. કેમ તમે આવ્યા સોજી એમ નવ કે જે, કેમ તમે આવ્યા છો એમ નવ કે જે, એ ધીરે રે ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો જી આપજે રે. સરસ રામ ભરોસે સો સો રૂપિયા આવ્યા છે. ભલે રામદેવજી મહારાજની જય. કાગ કે તું પાણી પાજે અને ભેળો બેસી જમજે, કાગ કે તું પાણી પાજે હજી ભેળો બેસી જમજે, જા પારે સુધી તું મેલવાન જાજે રે, આવકારો મીઠો એને આપજે રેજી. એજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો અરે આપજે. ક્યાંક છે આપતા હોય તો મજા આવે અમને તો. હે મજા આવે. સરસ એવી આપણી કાઠિયાવાડની ભૂમિમાં જો કે જેટલું વર્ણન કરવી એટલું ઓછું છે. એમ મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, દુઃખ મેં આગે રહે સુખ મેં પીછે હોય. એવી એમ કે છે પવિત્ર મિત્રતા કૃષ્ણ પરમાત્મા અને સુદામા ગુરુકુળમાં ભેજેદી ભેગા ભણતા, જેદી ઠાકર હતો તું ઠોઠ. આ ગુરુકુળમાં ભેગા ભણતા જેદી ઠાકર હતો તું ઠોઠ, આ લખી દેતો હું તારી નોટ, ઈ સુદામો ને તું શામળા. એવી એમ કે છે પવિત્ર મિત્રતા. તું થયો દ્વારકા ધણી, હે સ્વાગાળા રણછોડ. સોનાની નગરીની એમ કહેવાય છે કે દ્વારકાનો રાજા કૃષ્ણ પરમાત્મા જેદી થયો અને અહીંયા સુદામો ગરીબ બ્રાહ્મણ, ન માગવાનું જેને નિયમ હતું અને એવા નિયમથી એમ કહેવાય છે જિંદગી ગુજારતા. ભિક્ષાવૃત્તિ કરવા માટે જાય, જે મળે તે મળે તો ભલે, ન મળે તો એમ કહેવાય છે બબે દિવસના ઉપવાસ કરતા. આવી ગરીબાઈ. પણ એક દીના સમય એમ કહેવાય છે છોકરા જેદી ખાવું ખાવું કરતા, ઘરમાં એક ટકનું અનાજ નહીં, છોકરા જેદી ખાવું ખાવું કરતા. અને આ શબ્દ એમ કહેવાય છે બાપથી સહન થાય પણ માથી ન થાય. માં તો કરુણાની મૂર્તિ છે, એનું હૃદય પીંગળી જાય એ શબ્દ સાંભળે, છોકરા ખાવું ખાવું કરે અને માથી એમ કહેવાય છે કે રહ્યું ન જાય. તારે સુદામાના પત્ની સુદામાને કહે છે કે સાંભળ્યું? જો કે આપણો એવો શબ્દ મીઠો છે ને, સાંભળ્યું કે ને આપણે એ જ જવાબ દેતા હોય, એવો રૂડો શબ્દ. અને એ સુદામાના પત્ની જઈ અને સુદામાને કહેશે સાંભળ્યું, તમે જાઓ દ્વારકાની અંદર, તમારો મિત્ર એમ કહે છે સોનાની નગરીનો રાજા છે, તમારે નન માગવાનો નિયમ મને ખબર છે, પણ તમે જાઓ તો માગશો નહીં તોય આપશે. અને એ સુદામો ના પત્ની કહે છે કે મારા માટે ન જાઓ, તમારા માટે ન જાઓ, પણ આ છોકરા બે દિવસથી ખાવું ખાવું કરે છે, એના માટે તો જાઓ. અને એ સુદામો એમ કહે છે કે ધીરે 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 દુબળો દેહ પડતો આખડતો એમ કહે છે કે દ્વારકાના પંથે હાલતો થયો. તારે કવિ વર્ણન કરે છે, શરીર સુકાણા જેના રુધિર હેરાણા, શરીર સુકાણા જેના આ રુધિર હેરાણા, આખડીના તેજ તો હેરાણા રે, એ ચુકાણા જેના અરે ચામડા રે. એ પડતો આખડતો પડતો આખડતો એમ કહે છે કે દ્વારકાના પંથે હાલતો થયો. દ્વારકા નગરીમાં જઈ અને દ્વારપાલો જ્યાં પહેરો દેતો અહીંયા જઈને કહે છે કે ભાઈ મારે કૃષ્ણને મળવું છે. એ સોનાની નગરીના દ્વારપાલો તો પાગલ જેવો સુદામો લાગે, ચિથરે બે હાલ. અને દ્વારપાલો કહે છે ભાઈ કોણ છો, તમારે કૃષ્ણ શું થાય? તારે કહે છે કે મારો નાનપણનો ભેરું છે, લંગટીયો ભાઈબંધ છે, એને મળવું છે. અનેક દ્વારપાલે ધક્કો દીધો, અરે જા જા આવો તો ભાઈબંધ અમારા કૃષ્ણનો થોડો હોય. સુદામા પડી ગયા. પડતા પડતા બોલ્યા કે મેં મરણ કો હરિ નિયમ હે, મેં મરું તો હરિ દ્વાર પર મરું. હા, મારું પ્રાણ પંખીડું અહીંયા ઉડી જાય ને તમારો કૃષ્ણ નીકળે અહીંથી. અને કોઈને પૂછે તો કહેજો કે ગરીબ બ્રાહ્મણ હતો સુદામો, અને એનું પ્રાણ પંખીડું અહીં ઉડી ગયું. નામ સાંભળીને બે આંસુડા પાડશે મારી પર. આ વાત સાંભળીને એમ કે છે એક દ્વારપાલને દયા આવી, ગડગડતી દોટ મેલી. કૃષ્ણ પરમાત્મા જે એમ કહે છે સોનાના હિંડોળે હિંચકતો તો અહીંયા જઈ અને કહે છે પ્રભુ, કોઈ ગરીબ બ્રાહ્મણ તમને મળવા માગે છે અને એમ કહે છે તમારી મિત્રતાનો દાવો કરે છે અને એનું નામ સુદામો ધરાવે છે. સુદામો નામ સાંભળીને એમ કે અખિલ બ્રહ્માંડનો માલિક નામ રે સુણીને વાલો એ દોડો ગીરધારી, નામ રે સુણીને કનૈયો દોડો ગીરધારી, સુદામાને લીધા રે એકદમ તેડી રે, આંસુડાયા આંખ મારે. એ કૃષ્ણ પરમાત્મા એમ કે છે સુદામાને તેડી અને રાજભવનમાં લઈ ગયા. ઘણા દિવસ એમ કે છે મહેમાન ગતિ કરાવી અને જ્યારે સુદામાએ વિદાય લીધી અને સુદામો હાલતો થયો, કાંઈ માગ્યું નહીં પ્રભુ પાસે. પણ આ એમ કહેવાય છે કે માગ્યા વિના અનેક વસ્તુ એમ કહેવાય છે જેને જ્યોતિ આપી દીધી. આવી પવિત્ર મિત્રતા કૃષ્ણ અને સુદામાની. ત્યારે સરસ, જો કે સમય ઠાકર થાળીનો થઈ ગયો છે ત્યારે આપણે ઠાકર થાળી ઠાકરને બેચરભાઈને આપણે વિનંતી કરશું કે ઠાકર થાળીનો ટાઈમ છે તો ઠાકરને થાળ ધરાવીએ અને ઠાકરને યાદ કરી કે ઠાકર મને મેલમાં ઠેલી, તું છે કલનો બેલી, અમે તારા જો અંગ કહેવાય, જીવન કોના આશરે જાય, નાથજી મારે જૂનો નાતો, આમાં ક્યાં જવું મારા બાપ? ઠાકર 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 મન મેલ માઠેલી, તું સે એકલ નો બેલી બેલી. સરસ.